નૈઋત્યના ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. નવસારીમાં ચોમાસાએ દસ્તક આપી, જો કે હાલ ચોમાસું નબળું પડ્યું હોવાનું અંબાલાલ પટેલનું કહેવું છે. અંબાલાલ પટેલના મતે દક્ષિણ પશ્ચિમના પવનો નબળા પડતા અરબ સાગરની શાખા નબળી પડી અને ચોમાસું નબળું પડ્યું છે. આગામી સત્તરથી વીસ જૂન વચ્ચે અરબ સાગરમાં હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે છે. ઓગણીસથી એકવીસ જૂન વચ્ચે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે અને બાવીસથી પચીસ જૂન આદ્રા નક્ષત્રમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. પાંચથી આઠ જુલાઈ વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ પડવાનું અંબાલાલ પટેલનું અનુમાન છે.
અત્યારે હાલ ગુજરાતની સરેરાશ વરસાદની ટકાવારી બહુ ઓછી છે. અત્યારે પ્રી મોન્સૂન કન્ડિશન જેવું છે. લગભગ આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા રહે છે, પરંતુ આ વરસાદ જે જૂનથી સપ્ટેમ્બરમાં ગણતરી લેવામાં આવતો હોય છે, એટલે વરસાદનું ચોમાસું આગળ સારું જ છે. હાલમાં નબળું પડી ગયેલું ચોમાસું સક્રિય થશે ધીરે ધીરે અને જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ સારો થશે. સપ્ટેમ્બરમાં પણ લા નીનોની અસર થતાં વરસાદ સારો થશે.